તમારે તો બધા અહીંના સર્વે નંબરો નહીં હોય, અહીંના સર્વે નંબર નહીં
તો પણ ખાનગી સર્વે નંબર છે ખરા?
કોઈ નહીં. ભાઈ, અમારો અનુભવ થાય, આ બધું કબજો છે. આ ડેમ અમે બનાવતા ને અમને અનુભવ છે. નકશો છે ને આપણી જોડે, નકશો નહીં.
ગામ છે એટલે બધા જાણે.
બધાએ આવવાનું, બતાવવાનું કે ભાઈ એ ખનન થયેલું છે, બરાબર.
તમે તમે હોજે છ વાગ્યા પછી હજુ તો સાત વાગે આવ્યા હોય તો પચાસ જણ તો પીધેલા હોય તો એવું કોણ કહેવાય?
અરે ના, એ તો હું સમજી ગયો કે ભાઈ પીએ પીધેલા લોકો હોય.
તો તમે આદિવાસી વિસ્તારમાં જો આવતા હોય તો તમને બધી ખબર છે.
અરે ભાઈ, હું મને બધું બધું ખબર હોય, પણ મેં કહ્યું તો સવારે ને થોડા વ્યવસ્થિત માણસને લઈને આવજો, બરાબર.
નહીં નહીં, અત્યારે પાંચ જ માણસો આવશે.
એટલે કામ
તમે જેન જોડે એન કરી વાત કરી શકો છો સાહેબ.
મેં કીધું શાંતિ, ધીમે અવાજ.
હા,
હું અહીંયા બૂમ પાડતો નથી.
અમે આ થાકી ગયા.
અમે થાકી ગયા સાહેબ, આ કરોડો રૂપિયાની મિલકતની ચોરી થઈ ગઈ છે.
તો આની તપાસ જતા રહે.
કાકા,
એક મિનિટ,
અમે સાત થી દસ વખત
હા, ઉભા રહો તમે, તમે
બરાબર.
રજૂઆત કરી.
આપ કઈ પોસ્ટ પર છો?
શાંતિ રાખો, શાંતિ રજૂઆત, શાંતિ રજૂઆત કરો,
આપ કઈ પોસ્ટ પર છો?
હું અહીંયા ક્લાસ વનમાં છું, ખાન ખનન
ક્લાસ વન એટલે બરાબર. અને આપ બધા
ત્રણ ત્રણ ફેરા મશીન મૂક્યા તો સુધી છોડી મૂકી દીધું છે.
મારા જોડે જ છે.
નહીં નહીં, મારો મતલબ મારો મતલબ એ સાંભળો કે આટલું બધું ખનન થઈ ગયું છે એની માટે પછી આટલું બધું ખનન થઈ ગયું તો તમારા અધિકારી
હું એના વતી હું વાત કરું. હા, અધિકારી તો હું જ છું.
તમે શું કરો છો?
ત્રણ ત્રણ ફેરા મશીન મૂક્યા.
એક મિનિટ, હવે કોઈ બોલશો નહીં.
કેટલી રજૂઆત
હા,
બિલકુલ મારો કહેવાનો મતલબ શું છે, આટલું બધું ખનન થઈ ગયું, અમે પહેલા ઓલરેડી લૂંટાઈ ગયેલા છીએ સાહેબ.
બરાબર બરાબર,
અમારું ગૌચર પહેલા આ બધા ભેગા થઈ અને નર્મદામાં આપી દીધું.
કોણે?
હવે અમારા ગામે, અને હવે આ પ્રવૃત્તિ થાય એટલે અમારે શું સમજવાનું? આ લોકો તમારા પર સીધો આક્ષેપ કરે છે કે તમારી મીઠી નજરને કારણે આ બધું થઈ ગયું છે. હવે હવે હું ક્લાસ વનમાંથી રિટાયર થયો, યુપીએસસી ડિરેક્ટર છું હતો, એ વાત છોડો, પણ મારો કહેવાનો મતલબ એ છે કે આટલું બધું ખનન થઈ ગયું તો કોઈએ ધ્યાન નહીં આપ્યું, પંચાયત બી નહીં ધ્યાન આપ્યું. એ આ તો અમે Facebook પરથી લડીએ છીએ.
પંચાયતો વારંવાર દાદા રજૂઆત કરેલી છે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પહેલા.
બરાબર.
અમારો કહેવાનો મતલબ એ છે કે પહેલાં પહેલું તો આ ખનન છે એના માટે તમે શું કરી શકશો પહેલી વાત એ કરો. આને પુરાઈ આપશો કે તમારો પાવર છે
એ વાંધો નહીં, તમે તમારું કહો તો ખરી હજુ.
એ જ અમારે જાણવું છે કે આ થઈ ગયું તો એનો જવાબદાર કોણ? અમે લોકો.
જે કર્યું એ જવાબદાર.
હા, તો પછી એના માટે આપ શું કરશો એ કહો આ બધાને.
એ તો હું તમ તમે સાંભળો છો શાંતિથી તો અમે કહેશું.
હા, નહીં નહીં, હોંભળવા નહીં,
મારી વાત સાંભળો.
સાંભળીએ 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 સાંભળીએ.
અમે તો તમને સાંભળવા જ આવ્યા છીએ.
તમારા તલાટી સરપંચ કોણ હતા પહેલા અહીંયા?
અહીંયા છે, અત્યારે અહીંયા
છે અહીં છે
અત્યારે હાલ
જ છે સરપંચ, અમારા તલાટીના છે, છે સરપંચ છે.
સરપંચ. આ આ આપણે આદિ
જે બી હોય, મારે લાગે વળગે,
પક્ષી બરાબર.
હા, બોલો બોલો.
હું એ આદિવાસી છું, મારે કઈ લાગે વળગે એનું વસ્તુ નથી.
હા, એ તો બરોબર. હા, એના હાથે મતલબ નથી.
ને એના પહેલા અહીંયા તલાટી બી હતો કોઈ.
હા
એને પહેલી વખત મને જ્યારે ફોન કરેલો ને, જ્યારે રાજુ અહીંયા કઈ અહીંયા કમ પગે નહીં મૂક્યો હશે, ત્યાં એનું કઈ પેલું નાડું જેવું છે ને ત્યાં ત્યાં ચલાવતો એ રહ્યો.
હા, હા, બરાબર.
હું આવીને એને પકડેલો ત્યારે એણે કીધું કે સાહેબ મારા પાસે બધો વિડીયો છે, હું તમને આપું.
હા,
જેમ જ પેલો રાજુ આવ્યો ને, પેલા તલાટીએ વિડીયો વિડીયો કાઢી નાખ્યા બધા, બરાબર.
બરોબર.
તો બી અમે હિટાચી એનું ઉચકીને લઈ ગયા કે ભાઈ તને ખાણ કર. મારી કાકા તમે સાંભળ્યો કે નહીં?
આપ બરોબર છો, નહીં આપ બરોબર છો, પણ મારી મારી હા મારી વાત એક એક વચ્ચે સાંભળી લો.
તમે તમને સાંભળ્યા કે નહીં? હા,
મોટા મોટા અધિકારીઓ ખરીદી દેતા હોય તો અમારા પંચાયત વાળાને બહુ તાકાત
તમને શું લાગે ખરીદે ખરીદે પછી હું અહીંયા આવીને ઊભો રહું?
નહીં. તમે આવીને ઊભા છો, હવે રિઝલ્ટ આપો તો તમે બરાબર.
રિઝલ્ટ પર સાંભળશો તો હું રિઝલ્ટ આપી દઉં તમને, પહેલા જ કહી દઉં, બરાબર.
હા, બસ કહો કહો હવે આપને જે કહેવું હોય.
ત્યારે ત્યાં એને પકડેલો, બરાબર.
હા,
એના પછી એ સરપંચનો આજ સુધી મારા પાસે ફોન આવ્યો નથી, બરાબર.
એ એવું થયું.
પછી બીજી વખત બી એકવાર સરપંચનો કીધું કે ભાઈ નદીસરમાં રીતના ચાલે છે. મેં કીધું કે તમે કાકા ફોન ચાલુ રાખજો, અમારી ટીમ પહોંચે રાતે.
બરાબર.
એ સરપંચે રાતના એક વાગે આપણો ફોન ઉચકવાનો બંધ કરી દીધો.
હા,
સાહેબ, માર ખાવા સરપંચ આવે.
મારી વાત સાંભળો, એવું નહીં, એવું નહીં.
દાડે દાડે રાતની કઈ વાત છે?
રાતે દાડે બી ગાડીઓ બોલાય છે યાર.
દાડે દાડે
અરે વાંધો નહીં, શાંતિથી વાત કરો.
વાત તો સાંભળો તમે.
તમે હવે કરવાની વાત ના કરતા ભાઈ સાહેબ,
શાંતિથી જ કરીએ છીએ અમે.
આપ નહીં મારી વાત
તમે એવું વાત ના કરતા.
અમારી વાત સાંભળી લો.
ચર્ચાનો
બધા બોલતો તો હું શું સાંભળું?
હા, વાપરો પણ વાપરો લગીન કહેજો.
નહીં
ચાલો ભાઈ, અમે તો કલેક્ટર ને બેસી જવાના. તમારો દંડ કરવાનો તો કરો.
જાઓ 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 કાકા, જાઓ
ચાલો
નહીં, મારી વાત સાંભળો.
જાઓ.
એ એ નથી,
એવું નથી સાહેબ, રાત્રે
એમ
તમે શું કરી શકશો એમાં?
સાહેબ,
મારી વાત તો સાંભળી લો.
હા,
ઉભા રહો, એ શું કરવા માંગે છે એ
હા હા,
સરપંચની વાત કરું
સાંભળી લેવા દો. તમે સાંભળો તો ખરા.
સાંભળી લો.
આપણે એટલે રોડ પરથી અહીંયા આવ્યા છે તો એવા શું?
હા,
ચર્ચા કરી લેવા દો ખાલી એકવાર, પછી ડિસિઝન આપણે લઈશું.
હા બસ, હા બસ,
એકવાર ચર્ચા કરી લે.
ફોન કરે
વિનુભાઈ
ફટાક લઈને જતો રહે બીજા જ નંબર.
અરે મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો. હું આજ સુધી છે ને, હા
એટલે એ લોકો જો નંબર જાય
તમારી વાત મારી વાત ગમતી હોય એટલે સીધી એને મતલબમાં ધમકી મળે, કોઈ તમને ફોન કરવા તૈયાર નહીં.
જો
હા
યા તમે ચોખ્ખી વાત કહી દીધી,
હા, બસ ફોન જ ના કરે, નંબર જ જતો રહે.
તમારા નંબર આલતા છે બધા.
હા, સાહેબ, ભાઈએ મારો નંબર ફોન કર્યો છે ને,
આ ગાડી
એ તમારી વાત.
એનો નંબર હું કોઈ દિવસ સેવ કરતો
એમની કઈથી ગાડી
હા હા
નથી,
જોડે આવી એમ કે
હા ભલે, પણ
હે
બરાબર.
એ લોકો ગાડી કઈથી જોડે
આવું
હા, પણ આવું બન્યું છે
આવી?
બોલે ગાડી આવી ગઈ.
બન્યું છે એમ જેવો
એટલે
ગાડી લઈને
ફોન કરે એવો
અમે પછી એના લેખિતની અંદર અરજીઓ ઘણી પંચાયતની
તો તમે જોડે આવો છો.
ગની આપેલી પુનઃ વસવાટ
આપેલી છે,
પોત્રીસ પોત્રીસ
આપે.
કલેક્ટરમાં બી આપેલી, બી આપેલી.
નકલો છે, પોત્રીસ આપણી પણ ઠરાવ આપેલા છે.
મારા પાસે બે જ અરજી છે, એનો અમે એક્શન લીધા છે. હું તમને કહી દઉં, મારા પાસે
પણ શું કરે સાહેબ, એનો દંડ
ના ના એમ કશી નહીં
બે અરજી છે.
તો કર્યો કે નહીં?
આપેલી છે.
તમે કોઈ દંડ કર્યો છે યાર?
મિતેશ, મિતેશ, આપણે આપણે
કાકા તમારે કલેક્ટર ઓફિસ જવું તો જાઓ, બૂમ ના પાડો ઇતના.
તમે દંડ કર્યો છે સાહેબ? તમે દંડ કર્યો છે કોઈ એમ કહું છું તમે?
દંડ કરેલો છું, લખીને આપું તમને.
હા તો આપો.
હાલો ના બધો હાલો, ત્રીસો કરો, આ બધો દંડ હાલો, લો કરો.
તમારે વાત કરવી હોય તો બરાબર છે, બાકી હું મારે નીકળું, વાંધો નહીં.
બરાબર છે. નહીં નહીં, મારી વાત સાંભળો. નહીં નહીં નહીં, નીકળવાનું નથી.
આવી આવી જો આ સાહેબ, આ બી
તમારે મારો કહેવાનો મતલબ એ છે કે આ કામ આ કામ
એ હમણાંનું છે.
છે પણ એમના સાહેબ હમણાં આપી ને
અમારું નથી. અમારો કહેવાનો મતલબ એ છે આ કામ અમારું નથી.
અરે યાર, આ રહી મારી જોડે, શું
મારી વાત સાંભળો.
હા,
તમે યાર આ નહીં
લો લો
નહીં આપતા. આ બધું નહીં રિઝલ્ટ કોપી નહીં.
ખોટી વાતો આ તો બધી છે યાર. આપણી
આદિવાસી સરપંચ દબાવવાનું હોય એવો મોણા.
કેટલી આલી, કેટલી એટલે ગજબ, કેટલી ના પ્રાંત સાહેબ આવીને અહીં આવીને
કેટલી કેટલી?
ઘણી રજૂઆત કરી છે સાહેબ.
સરપંચને ધમકાઈને જતા રહે. પેલા કઈ આ કેટલી વખત આલી?
પ્રાંત સાહેબ, સરપંચ,
તમારામાં મિલકત અમારે શું કરવાની એમ કહો દો.
ઓ સાહેબ, એક ટ્રેક્ટર
તમારા મારા મિલકતને શું કરવાનું?
આ ભાઈને શાંત રાખો,
ગરીબ ગરીબ
આ
બરાબર?
માણસ
આ એમને નહીં, એમનું નથી, કોઈ કોઈ એવું
બાકી મારે કઈ બીજાને બોલાવવો પડે, એને મગજમારી કરવા નહીં આવ્યો હું કઈ
ના ના સાહેબ, મગજમારી
નથી, એવું નથી.
તમને, બરાબર?
નહીં
તમે શું કરશો એમ કહો.
અગર બે પીધેલા છે ચાલુ હોય તો એટલા
સાહેબ. સાહેબ મારી વાત એક, સાહેબ મારી
કોઈ
મારે રહેવા દઉં.
વાત મારી મારી એક
પીધેલો નથી અહીં, કોઈ
હા,
સાહેબ
નથી, એ વાત ના કરશો.
એવું
બરાબર છે ને
તમે
નહીં કેતો, આમને કહું છું.
આ ભાજપના
ઓ સાહેબ,
હું મહામંત્રી છું, હું સાહેબને જ કહી કે આવો ધંધા અમારે નહીં ચાલે.
મહામંત્રી છે અને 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 આ આ એટલા માટે રજૂઆત કરીએ છીએ કે જો તમારથી થતું હોય તો
સાહેબ એક મારી વાત સાંભળો. એક ગરીબ માણસ, એક
મારી વાત સાંભળો, બધી વાત બરાબર.
ખોટી યાર, આટલો બધો
આપણાથી થતું હોય ને તો બરાબર છે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો કાકા.
હા
રતનપુર કાટડીમાં બી અમે એને દંડ કરેલો છે.
હા,
આ મને કહી દો, આ માટી લઈ કોણ જતું હતું ખાલી?
એ તમારે તમારે શોધવાનું ના.
એ અમે શું કામ, તમારો તમારો વિષય છે, અમે શું કામ નામ આપીએ કે આ રમણભાઈ લઈ જતા
તમારો પકડા ધમકારો.
એક ગરીબ માણસ હોય સાહેબ, બરોબર, ટ્રેક્ટર લઈને જતો હોય તો એવો પકડાઈ જાય ને પેપરમાં છાપામાં આવે કે બે ટ્રેક્ટર રેતી પકડાઈ.
હતા? તમે તમે હોદો અમને શું કામ, અમને શું કામ કહો છો?
તો આજ દિન સુધી કોઈ
ચલ, મને ખબર છે બે ભાઈ છે.
એ ગમે તે હોય, એ what whatever it may be.
ડમ્ફર કે તમે મુદ્દા માલ સાથે કોઈ કરોડો રૂપિયાનું જપ્ત થઈ? કોઈ દાડો કરોડો રૂપિયાનો આપણા આ તાલુકાની અંદર તમે પકડી
તમે એક ટ્રેક્ટર અમારી રેતી હોય તો ફટલે પચાસ જણો દંડ, એક પચાસ આટલું રેતી કાઢે.
તમને પકડાય? તમને આમને પકડાય?
પકડે પકડે છે, નહીં એમને નહીં પણ પકડે છે ટેક્સ.
હા હા,
ને પૂછું એમ
એવું નહીં, એમને નહીં, એ તો લોકોની રજૂઆત કરે ને.
ના ખરેખર સાહેબ, અમે થાકી ગયા એટલે એટલા માટે આજે આક્રોશ પરબ
અરે અમે યાર નેતા
આ આ સરપંચ છે.
થઈ ગઈ છે.
મને એ ખબર નહીં પડતી, જ્યારે તમારે અહીંયાથી માટી જતી હોય,
રજૂઆત કરે પકડે.
હા,
જ્યારે અમે એમને રતનપુર કાઠડીમાં પકડીએ ત્યારે તમે ગોમવાળો કોઈ દેખાતું નથી,
ના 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 સાહેબ, એ ખોટી વાત
મારી વાત સાંભળો, એવું
જોરથી વિડીયો કરે,
છે.
નથી, એવું નથી, એવું નથી.
વિડીયો કરે.
ના ના ના,
અમારા પર ના કરશો આક્ષેપ.
ખાલી
જુઓ
હું એમ નહીં કહેતો, આક્ષેપ નહીં કરતો.
ફોન કરે
આ હા
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો
જતા રહે, ગાડીઓ અહીં હટી જાય, અધિકારી આવતા
હા,
કશું ના રહે તો જોવાય ના મળે.
કાકા, તમે બી અહીંયા અહીંયા અહીંયા
ભાઈ, આપણે ફોન કરીને ગાડી બોલાવીએ ત્યાં પેલો અહીંથી ગાડીઓ જતી
પછાડી નહીં બોલવાનું યાર,
હું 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 શું કહું છું, હું
રહી હોય, હિટાચી
એ તો
શું
મશીન હોય તો
સામે સાહેબ સામે જ બોલીએ.
કહું છું, હું હું તમને કહું છું.
મારી વાત આમ છે, જો મારી વાત સાંભળો કાકા, બધીને ચોખ્ખીને વાત.
હું હા હા હા
હું આ જેટલું બી ખોદેલું છે ને બધો દંડ કરવા રેડી.
હા, વેરી વેરી
એને બધું બી કહી દઉં કે ભાઈ તું તેનું પાછું તું આનું હરખું કરી આપ, થતું હોય તો તારથી.
right right, અમે સમજ સમજ.
મારી વાત સાંભળો. બીજું
આપણે આઈએ તો ના હે સ્થળ પર જોવા ના
હા હા, એ બરાબર.
નામ મને આપો એનું પ્લાન્ટ, મારે
મળે.
એ અમે નહીં આપીએ.
મારે મારે પ્લાન્ટ એનો ઉડાડવાનો છે ને જે બી દંડ કરવાનો કોના નામે મૂકું?
એ એ તમારે ખોદવાનું છે, એ વિષય અમારો નથી સાહેબ. આ કોણ ખોદી ગયું એ
અરે મને ખબર છે, બે જણામાંથી
એ અમને જ આયેલા ને
તો પછી તમે હું
કોઈ તો હશે ને,
તમારે જો નિહાળ,
કામ પૂછો છો?
બે જણામાંથી કોઈ એક તો જણ હશે ને.
પણ અમને તો આયા ના ખબર ના હોય.
તમારે પાછા ના આયા?
અમને ગાડી લઈને પાછળ આવે, પેલી ગાડી પાછળ આવે અમની પાછળ, અમારે કહેવાનું.
હવે હવે બીજું બીજું હું ઉભો રે એક મિનિટ ગિરીશ, હું હું તમને કહું, અમે આ અહીં આવ્યા છીએ એ અમે જવાબદાર માણસ તરીકે આવ્યા છીએ.
પાછળ તમે આયા?
જો આ સરપંચ, મારી વાત સાંભળો,
શું રાજલાનું છે બધું અહીંથી ત્યાં જતું હતું?
સાહેબ, આટલા ગ્રુપમાંથી તમારા જ વ્યક્તિ જોડે કોઈનો ફોન ચાલુ હશે, વાત બધી જ ચર્ચા સંભળાતી હશે.
તમને જોઈએ તો મારો ફોન રાખું, આપું તમને, લો
હા સર, હાલ ફોન ચાલુ હશે.
જોઈ લો તમારે આપે તો બધાના ફોનો.
ચોખ્ખો.
સાહેબ, તમે લઈને જ આવો છો બધાને, બધાને લઈને જ આવો છો, બધા સેટિંગ વાળા જ હોય છે.
આક્ષેપ નથી, એક વાત સમજો તમે.
સોપો હવે તમારા અંગાત ગાડી આવે, તમે નામ અત્યારે અમારા મોઢે
ક્લિયર
અહીં જોડે આવે એ જોડે
બોલાવડાવો છો.
તારી વાત ફોન ચાલુ હશે.
આવે ખનન વાળા, બીજા કયા હોય
હા, નોમ અમારી જોડે બોલાવડાવવાનું.
કરો તો
તમારે શું છે આમાં શું કરવાનું એટલું મને કહી
નોમાં અમારે
મારો કહેવાનો મતલબ એ છે કે આટલું બધું ખોદી ગયા તો દંડને લાયક છે, બરાબર?
પચાસ વીઘાનું અમારું
દંડ તો દંડ
અને અમને પૂરી આપશે એક બીજું બીજું એક આગળ કહી દઉં તમને કે આ જમીન નર્મદા નિગમમાં આપેલી છે. નર્મદા નિગમે શું જોયું મારું એમ?
પણ મેં એ જ કહું છું, નર્મદા નિગમને લેટર લખી લખીને થાકી ગયા કે ભાઈ તમારી જવાબ જવાબદારી તમારી છે જમીનની, એ તો કઈ કરતા નહીં અહીંયા આવીને.
એ પણ એટલે કહું છું કે એ એ લોકો પાસેથી અમે ઠરાવ કરીને
એટલે નર્મદા નિગમ વાળાને બી કઈ પડી નથી આ જમીન
આલેલી નહીં. અમુક આપણા એમના સર્વે નંબરો છે. એ બધી ખોટી વાત છે. તમે ઉધરા નર્મદા નિગમ નહીં.
જવાબદારી અમારી છે,
પણ એ લોકોની બી જવાબદારી.
અરે એ તો સર્વે નંબર એમના છે બા અમુક તો નર્મદા નિગમ એ લોકો
ત્રીસ સર્વે નંબરનું ખોદકામ છે ને, એમાં આપણા લગભગ પંદર થી વધારે સર્વે નંબર આપણા છે, આપણી માલિકી છે,
આપણા છે, આપણી માલિકી છે.
પણ સાહેબ અમે ત્રાસ કેટલા થઈ ગયા અહીંયા આગળ, કેટલા કરોડો રૂપિયાનું કૌભાંડ, કેટલી ગાડીઓ નીકળે દિવસ
જ્યારે અમે નર્મદા
મારી
રાત તો હારું કોઈ અમારું કોઈ
આપણે આપણે બધી જગ્યાએ જોઈએ છીએ કે ભૂમાફિયા હશે એટલે તમને ગમે તે રીતે તમને મારે તોડે, તમે જાઓ તઈ એટલે તમને ડરાવે ધમકાવે, છેલ્લે તમને મારી નાખવાની બી ધમકી આવે. હવે આ સિચ્યુએશનની અંદર સાહેબ સાંભળી લો પેલા, આ સિચ્યુએશનની અંદર કોઈ બી માણસ હોય, જાગૃત યુવાન હોય, ઇવન કોઈ બી હોશિયાર માણસ હોય, એ તમને કોઈ કહી ના બીવડાવે સો ટકા.
તો ભાઈ અવાજ કોણ ઉઠાવે?
હા, એટલે એ પોતાની જાન
હવે એવું કહું છું
અને એને ખબર છે કે કોન્ફિડન્સ છે કે મને કઈ થવાનું નથી.
હા, બસ એને એને
હિંમત વધે ને આટલી.
જોઈએ હવે જોઈએ
એની હિંમત કોઈ પીઠબળ હોય તો જ એ કરતો હોય.
જો મેં તમને કહું, તમને એવું લાગતું હોય ને, નર્મદા નિગમને વાળાને બી અમે લેટર લખેલા છે, ભાઈ તમારી જમીનમાં આવું ખનન થાય છે, તમને આઈડિયા છે?
અમને
સાહેબ કોની પર તમે એક્શન લો તો અમે તમને ક્લાસ વન અધિકારી તમે નંબર વન આખા ગામમાં ભેગા થઈને તમારું સ્વાગત કરો, ડીજે લઈને આવશું, ડીજે લઈને આવશું નદી સરથી અહીંથી તમે એમ.
મારા માટે તમે તમારા માટે ડીજે ને ફૂલહાર બી કરશો ને એનાથી કઈ ફરક નહીં પડે. જે મારું કામ છે મારે કરવાનું જ છે. મારે
અમે અમે તમારી સાંભળી લો, અમે તમારી જોડે અપેક્ષા એ રાખી જેટલું ખોદકામ થયું છે આ વિસ્તારની અંદર એનું સર્વે કરી તમે માપી લો, તમે જે રીતે માપી એ રીતે જેટલું ખોદકામ થયું એના દંડ કરો,
બંધ કરાવો, એનો દંડ બસ. તમારી
એના સિવાય બીજું એને કઈ
એટલે સજા જે થતી હોય એને કરવા લાયક
તમારે કાયદામાં આવતું
તમારે તમારે
જેલ જે થતું હોય કાયદેસર.
જો આ માપી બી લો.
પણ આ તો નામ અપાય સાહેબ, તમારે દસ દિવસ લાગે માપે, માપે તમારા દસ દિવસ લાગે.
અરે
આજે નામ નામ અપાય.
બધું ખોદેલું છે.
ના ભાઈ, અત્યારે નામ અપાય.
આ કોઓર્ડિનેટ લઈને નહીં મપાય અમારે.
એવું નથી કે અહીં એકલું નથી સાહેબ.
સાહેબ
સાહેબ માપવાનું એમનો માપવા દો તો ખરા.
એકવાર શરૂઆત
એક કામ કરો, તમે અમને માપી નાખો, અમે મૂકી દઈશું.
આપણે થોડા માપવાના છીએ.
માપવા દો તો ભાઈ, એવું નહીં કરવાના. તમે અત્યારે માપવાનું રહેવા દો, કાલે ફરથી સવારથી કરો તો જ મપાઈ રહે, નકર કશું
આઠ દસ જગ્યાએ ખોદી
સાહેબ, પેલી બાકી નદી બનાવી દીધી છે, આખી કોતર બનાવી દીધી છે.
માપીને દંડ કરી દેશે ને એના એના ભાઈનું બરાબર, એના ભાઈનું પ્લાન્ટ બી આપણે રદ કરવાનું છે.
બારસો કરોડ રૂપિયાનો થાય.
એનું બી પ્લાન્ટ આપણે રદ જ કરવાનું છે, બરાબર? અગર માટી અહીંયાથી લઈને બે નંબરમાં એ પેલું ધોઈને કરતો હોય, આપણે રદ જ કરવાનું છે, બરાબર ને? એને પેનલ્ટી બી થઈ જશે. નહીં ભરે દંડ તો ભાઈ જે બી બોજો નાખવાનો હોય જમીન પર આપણે નાખીશું. એના સિવાય તમારે કઈ બીજું જોઈએ?
તમે એક વાત કહું, અત્યાર સુધી રાજુના નામના દંડ કેટલા?
હા. હું તમને ગણીને કહી દઉં કેટલા.
પણ ભર્યા જ નથી, ભરતો જ નથી.
કોણે કીધું નહીં ભર્યા?
નહીં.
તમને શું લાગે કે હું કામ
અરે એ આપણો વિષય નહીં, ભરે કે ના ભરે.
અરે એને ભર્યા ના આપણે આપણે શું લેવા
તમે મારે ઓફિસ આવવાનો જાણીને તમે કીધું કે રાજુ
એટલે લે, એ- એ- એ બધો દંડ જોઈને તોડ કરવાનો છે.
કાલે કરોડનું ખોદી ગયો, પછી પતા લખાવી દો.
વાત કરો યાર કે આને જો એને દંડ ના કરવો
હા, હો વાતની એક વાત જે સાહેબ
આ બધા બોલે ના, કરવો જ છે. આપણે હમણાં
કરવો ના હોય ને.
આપણે જમીન લેવલ કરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ જેટલું છે, બરાબર છે, એનું માપી આપી દંડ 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 કરજો, એને કઈ હરખું કરી આલે અને હવે પછી બાપા જીસીબી
દંડ થતો
હા.
આવું ના ના આવવું જોઈએ, બસ.
આવે હવે આવશે તો તમે
તમે આજે કહો ને એટલે કાલ સવારમાં આવી જ જાય. કોઈ reaction જ નહીં આવે.
આવે ને અહીંયા, તમારા ગામવાળું કોઈ સાથ આપતું નહીં.
પગ ભાગી કાઢે, ભરવાડ મારી ના આવે કોઈ.
અરે અમે કામ કરીએ કે અહીં આ લોકોની
રાતે વીસ જણા બચારા આવે એ ભાઈ, વીસ જણ તમે એ લોકો પોલીસ વાળા ના આવે, પેલા ના આવે, તમે એમ કહો રાતે આવે એટલે
આ ગાડી તમારી આવી.
આ બધું આ બધું ઉતાર લો અને કલ- એમ નહીં, આ બધું ઉતાર લો અને
વીસ જણ આવી ગયેલા ભાઈ. તમે કાલ આવેદન
ઘરે જાઓ ને એ
અલ્યા, પેલા
અત્યારે એવા શું કરવાના છે એમ પૂછી લો ને ખાલી. અત્યારે એવા શું કરવા માટે આવ્યા છે?
કાલે માપવા હાપવા તો જોઈએ યાર.
હા, અત્યારનું વિચારો પેલા, કાલની વાત પછી.
સવારમાં આપવા આવશે એમ
હા, તો બસ
એ બધા આવશે.
કોનાથી બસો લાવવાના.